દેવગઢ બારિયા તાલુકાના 46 પંચાયતમાંથી ભથવાડા સહિત 8 પંચાયત સમરસ અને હવે 38 પંચાયતમાં ચૂંટણી જંગ જામશે. આજ તારીખ 12/6/2025 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે દેવગઢ બારિયા મામલતદાર દ્વારા આપેલ માહિતી અનુસાર દેવગઢ બારિયા તાલુકામાં 46 જેટલી પંચાયતોની ચૂંટણી યોજાવાની હતી, જેમાં હાલ 8 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે અને 38 પંચાયતમાં હાલ ચૂંટણી જંગ જામશે. ફૂલપુરા ડાંગરિયામાં લલિતાબેન ભૂપેન્દ્રકુમાર પટેલ, ભથવાડા ખાતે રાજેશભાઈ બળવંતભાઈ હરિજન, ભથવાડા પૂર્વ ખાતે પંકજભાઈ પ્રતાપસિંહ પટેલ, ભથવાડા અધારિયા ખાતે અમરસિંહભાઈ માનસીભાઈ પટેલ, ભૂતિયા ગ્રામ પંચાયત ખાતે મનુભાઈ લાલાભાઈ મકવાણા, દસેલાના મુવાડા ગ્રામ પંચાયત ખાતે બળવંતસિંહ ભારતસિંહ બારિયા, માતાના મુવાડા ખાતે ગમીરભાઈ સનાભાઈ પગી અને ડેમ ખજૂરી ખાતે કમલેશભાઈ નરવતભાઈ બારિયા જેઓ સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે.